ધોરણ છ ગણિત, ચેપ્ટર પાંચમું, પાયાના આકારોની સમજૂતી. હવે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ આઠ જોઈશું. પહેલો પ્રશ્ન છે, તપાસો નીચેનામાંથી કયા બહુકોણ છે તેમાંનો કોઈ પણ ન હોય તે કહો અને શા માટે નથી? તો જુઓ, બહુકોણ એટલે કે બહુકોણ એટલે શું? રેખાખંડોથી બનેલો હોય અને તેવા આકૃતિને શું કહેવાય? બહુકોણ. ફક્ત રેખાખંડોથી. જુઓ, અહીંયા રેખાખંડ છે પણ આ કેવું છે? ખુલ્લો છે, તો આ થશે નહીં. અહીંયા રેખાખંડથી બનેલ છે એટલે આ થશે. આ બંને છે એ રેખાખંડથી બનેલા નથી. આ વર્તુળ છે અને આ છે શંકુ આકાર. દરેક બહુકોણનું નામ આપો. પહેલી આકૃતિ છે તો કેટલા ખૂણા છે? એક, બે, ત્રણ, ચાર, એટલે કે ચાર રેખાખંડથી બનેલું છે એટલે ચતુષ્કોણ. અહીંયા એક, બે, ત્રણ એટલે ત્રિકોણ. ત્રીજો પ્રશ્ન, નિયમિત ષટકોણની કાચી આકૃતિ દોરો. તેના કોઈ પણ ત્રણ શિરોબિંદુ જોડી ત્રિકોણ રચો. તમે દોરેલો ત્રિકોણ કયા પ્રકારનો હશે તે કહો. તો જો અહીંયા જવાબ છે કે આ કેવો છે? નિયમિત ષટકોણ. હવે એમાં ત્રણ રેખાખંડ જોડ્યા તો ત્રિકોણ બન્યો. બધી જ બાજુ સમાન હતી તો કયો ત્રિકોણ થશે? સમબાજુ ત્રિકોણ. ચોથો, નિયમિત અષ્ટકોણની કાચી આકૃતિ દોરો. તમે ઈચ્છો તો ચોરસ પેપરનો ઉપયોગ કરી શકો છો. અષ્ટકોણના બરાબર ચાર શિરોબિંદુ જોડીને લંબચોરસ બનાવો. તો અહીંયા લંબચોરસ બનશે. તો આ ચોથો પ્રશ્ન. વિકર્ણ એવો રેખાખંડ છે જે બહુકોણના કોઈપણ બે શિરોબિંદુને જોડે છે અને તે બહુકોણની કોઈ બાજુ નથી. તો પંચકોણની આકૃતિ દોરી તેના વિકર્ણો દોરો. તો પંચકોણની આકૃતિ છે એના કોઈ પણ વિકર્ણ આપણે દોરી શકીએ દોરી શકીએ. તો હવે આપણે જોઈશું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ નવ. નીચે જોડકા છે એ જોડવાના છે. શંકુ આકાર તો શું આવશે? નંબર બે. ગોળો તો નંબર ચાર. નળાકાર તો નંબર પાંચ. લંબઘન તો નંબર ત્રણ. પિરામિડ તો નંબર એક. હવે કયો આકાર છે એ જણાવવાનું છે. તમારા સાધનની પેટી કેવી છે? લંબઘન. પછી ઈંટ તો કેવી છે? લંબઘન. એ ખાલી કેટલા પૃષ્ઠોની બનેલી છે? છ. દીવાસળીની પેટી તો કે લંબઘન આકાર. રોડ રોલર તો એ કેવું આમ નળાકાર હોય એટલે કે નળાકાર. મીઠાઈનો લાડુ તો એ કેવો હોય? ગોળા જેવો, એટલે કે ગોળો.